વલસાડમાં અગ્રવાલ સમાજ દ્વારા શ્રી મહારાજ અગ્રેશિવજીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. વલસાડમાં અગ્રવાલ સમાજ દ્વારા તારીખ ચાર દસ ચોવીસના રોજ વલસાડના ગુંદલાવ હાઈવે ઉપર આવેલી પરિવાર હોટલમાં શ્રી મહારાજ અગ્રેશિવજીની જન્મ જયંતિની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી, જેમાં વલસાડ, ઉમરગામ અને ધરમપુરના સમાજના લોકો હાજર રહ્યા હતા. સમાજ દ્વારા બાળકોને સિત્તેર ટકાથી ઉપર લાવનાર પ્રોત્સાહિત કરવા માટે ઇનામ અપાયું હતું તથા સાંસ્કૃતિક કાર્યક્રમમાં મહિલાઓ તથા બાળકો દ્વારા કરવામાં આવ્યા હતા. સમાજ દ્વારા સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં સોથી વધુ રોપારોપણી તથા કાવડ યાત્રાનું આયોજન તથા બ્લડ કેમ્પ, સ્પોર્ટ ડે વિવિધ અગ્રણીઓ દ્વારા બિરદાવવામાં આવ્યા હતા. સમાજના યુવા પ્રમુખ ટીમ મુકુલરાજ અગ્રવાલ, પ્રતીક અગ્રવાલ, વિરલ અગ્રવાલ, હંસા અગ્રવાલ વગેરે કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમનું સંચાલન સીમા રાજેશ અગ્રવાલ દ્વારા કરવામાં આવ્યું હતું.
कोमल गुप्ता, शुभम के बाद कोमल। वेद राजू गर्ग, मैं जो नाम बोल रहा हूँ पीछे आते रहिए। वेद राजू गर्ग, कोमल के पीछे वेद। देवन रौनक, बेटा लाइन में आइए। वेद, देवन के बाद आएगा देव विरल अग्रवाल। विरल में आ जाओ। अरे बेटा उज्जवल देव। नक्षिता, नक्षिता जितेश अग्रवाल, नक्षिता, नक्षिता, विराज उर्मित अग्रवाल,
દેવ અહીંયા જો નહીં.
नक्षिता आ जाओ बेटा फटाफट। उज्जवल नक्षिता, नक्षिता, नक्षिता अग्रवाल, विराज अग्रवाल,
મામા.
हितिक्षा, हितिक्षा अग्रवाल। उसके बाद मीत अग्रवाल, मीत अग्रवाल ભાઈ ઘરનું જ છે, ઘરનો જ છોકરો છે ભાઈ।
तालियां हो जाए प्लीज, तालियां नहीं रुकनी चाहिए।
Ujjwal Agarwal,
First in three division, ninth standard, convent school.
Eight standard.
Adarsh Agarwal, Adarsh Agarwal.
આજે જે કાર્યક્રમ આપણે ચાર ઓક્ટોબરે રાખ્યો છે એ અગ્રસેન જયંતિના નામે અમે ઉજવીએ છીએ. અગ્રવાલ સમાજના જે પ્રમુખ છે શ્રી અગ્રસેન મહારાજજી, એમની જન્મોત્સવ અમે ઉજવીએ છીએ. આજે એમની પાંચ હજાર એકસો અડતાલીસમી જન્મોત્સવ ઉજવીએ છીએ. એનું જે મુખ્ય કારણ છે એ એ હેતુમાં જેટલા બી અગ્રવાલ અગ્રબંધુ છે જે વલસાડમાં છે એ બધાને અમે એકઠા કરીને એકસાથે પ્રોગ્રામ કરીએ છીએ. તેમાં છોકરાઓને પરફોર્મન્સ કરીએ છીએ, જે માતાઓ છે એ પોતાના ભજનને ગીત સંગીતનું કાર્યક્રમ કરે છે ને અમે એક મુહિમ ચલાવીએ છીએ જેથી એ લોકોને પ્રોત્સાહન મળે અને એ લોકો આગળ વધે. એટલું જ નહીં પણ જેટલા બી છોકરાઓ આગામી વર્ષમાં જેને બી સારા પર્સન્ટેજ મળ્યા છે અને ખૂબ જ મહેનત કરી છે એ બધાને બી અમે પરફોર્મન્સ અવોર્ડ આપીશું, સર્ટિફિકેટ આપીશું, ગિફ્ટ આપીશું, જેથી એમનું પ્રોત્સાહન વધે અને એ આગળ વધીને વધારે જોર જોરથી આપણું અગ્રવાલ સમાજનું, આપણે ગુજરાતનું અને આખા દેશનું નામ રોશન કરે. એ હેતુ બસ અમે દર વર્ષે અગ્રસેન જયંતિનું આયોજન કરીએ છીએ.